Reliance ઇન્ડસ્ટ્રીઝ શુક્રવારના રોજ કંપનીની 48મી વાર્ષિક સામાન્ય સભા માટે તૈયારી કરી રહ્યા છે. ચેરમેન મુકેશ અંબાણી 44 લાખથી વધુ શેરધારકોને સંબોધિત કરશે. મુખ્ય ધ્યાન દેશની સૌથી મૂલ્યવાન કંપની શું કહે છે તેના પર રહેશે, જ્યારે વૈશ્વિક વેપાર તણાવ અને નવા યુએસ ટેરિફને કારણે ભાવનાઓ અસ્થિર બની ગઈ છે. AGMનો સમય યુએસ પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પના રશિયન ફૂડ ખરીદવા માટે ભારત પર 25% વધારાનો ટેરિફ લાદવાના નિર્ણય સાથે સુસંગત છે, જે અસરકારક રીતે ડ્યુટી બમણી કરીને 50% કરશે. reliance ભારતના રશિયન તેલના સૌથી મોટા ખરીદદારોમાંનું એક હોવાથી રોકાણકારો શોધી રહ્યા છે કે કંપની સોર્સિંગ ખર્ચનું સંચાલન કેવી રીતે કરવાની યોજના ધરાવે છે. કોઈપણ સ્પષ્ટતા reliance ઇન્ડસ્ટ્રીઝના શેરની ગતિવિધિને સીધી રીતે પ્રભાવિત કરી શકે છે. રિલાયન્સના મૂલ્યાંકન માટે લાંબા સમયથી રાહ જોવાતી ટ્રિગર્સમાંની એક જીઓની પ્રારંભિક જાહેર ઓફર છે. રોકાણકારો મહિનાઓથી અપડેટ્સની રાહ જોઈ રહ્યા છે અને AGM ઘણીવાર મોટી જાહેરાતો માટે પ્લેટફોર્મ હોય છે. રિલાયન્સના ગ્રાહક વ્યવસાયના કેન્દ્રમાં જીઓ હોવાથી IPO યોજનાઓ પરનો કોઈપણ સંકેત શેર માટે મોટો ચાલક બની શકે છે. તેલ અને ટેલિકોમ ઉપરાંત સ્ટ્રીટ રિલાયન્સના કૃત્રિમ બુદ્ધિમત્તા માટેના વિઝન પર નજર રાખશે. કંપની ઉર્જા, મીડિયા અને કનેક્ટિવિટીમાં વિસ્તરણ કરી રહી છે અને વિશ્લેષકો અપેક્ષા રાખે છે કે અંબાણી આ વ્યવસાયોને સ્માર્ટ રિટેલ સપ્લાય ચેઇનથી લઈને નવી ડિજિટલ ઓફરિંગ સુધી કેવી રીતે AI આ વ્યવસાયોને એક સાથે જોડી શકે છે તેની રૂપરેખા આપશે. 2025માં અત્યાર સુધી reliance ઇન્ડસ્ટ્રીઝના શેરના ભાવમાં લગભગ 14%નો વધારો થયો છે. જો કે છેલ્લા 5 ટ્રેડિંગ સત્રોમાં શેરમાં લગભગ 3%નો ઘટાડો થયો છે. 6 મહિનાના આધારે તે 15% વધ્યો છે, જ્યારે એક વર્ષના આધારે તે લગભગ 7% નીચે છે. કંપની હાલમાં રૂપિયા 18.74 લાખ કરોડનું બજાર મૂડીકરણ ધરાવે છે. રિલાયન્સના શેરનો 52 સપ્તાહનો ઉચ્ચતમ ભાવ રૂપિયા 1551 અને 52 સપ્તાહનો નીચો ભાવ 1114.85 છે.